એ આવો આવો મારી એ મારી બન્યું બનવાની વાત મોડનારી, માં નમો તારા તેજન, નમો તારા સતન, એ નમો તારા નોમન, નમો તારા કોમન. તારી વાત જુદી છે, તારા કોમની વાત જુદી છે. એ માં ભર્યા ભાદરવે પ્રવીણસિંહ ઝાડ બહુકાતો હોય હુકાતું લીલું કરતો મારી વઘારની માતા કર. નોખારાનો વિક્રમસિંહ આધાર બનો તો મારી વઘારની શિકોતર એકત જહુ બનો. એ મારી કરમના લલાટના લેખ લખનારી, એ મારી જબરી જોરાવર આવજે રે માં. જય અખત, જય અખત, જય અખત, જય અખત.
બાબુજીનો બધો કોમ જ કર્યા, એક નહીં.
કરવાનું તમારે આગળથી કરતો આવ્યો છે.
બાબુજી કરતી કરતી કદાચ કરતા કરતા આજ તો કદાચ એમના વશંગ મી ઊંઘાડ્યા છે.
હા.
છોકરાનો જેટલો અમેરિકાએ મેકલી દો ટોપો થઈ ગયો ને એનો કદાચ લગન થઈ ગયો, બધી વાત એવું શાંતિ જ છે. નહીં બધું સારું કે તમે ગરીબ થઈને મારા થોડા આવ્યા હતા.
સારું છે, સારું.
અને વઘારની માતા એવું બોલી કે દરબાર કદાચ કોઈ તમારો કોઈ આશરો નહીં, પણ છોકરાને તો કદાચ તમે ધારી તો કદાચ વિદેશ ના મેકલું માતા ના કહેવો, અને વિદેશ જાય તો કદાચ હગું ના કરું માતા ના કરો, હગું થતો તો લગ્ન ના કરું માતા ના કહેવો.
ખરું
તે વાળો વાળો કદાચ તમે બોલ્યા મેં કદાચ વાર્તા પૂરું કરી દઈએ, હું ઉગાની દઉં વખત જણો છું.
ખરું. ખરું.
ખરું માળી.
હાલ કદાચ બે જે મજૂરી થાય એમાં દયા રાખવાની, હું માતા ટેકો આલવા બેઠી એટલે કદાચ ઘર કદી નબળું પડી નહીં, પડવા દેતી નહીં. કે જેની કોઈ ના હોય કદાચ વિશ્વાસ જેલી બેઠો હોય એની વગાની જવું વખત ધણો છું.
ખરું ખરું માળી.
એટલે મારા દેવની દયા હોય નીકળ માનવાનો વિશ્વાસ તમારા મારા ઉપર છે અને નીતિ હોય ને કદાચ માતા ધણો છું. એટલે મેં તો આલું જ છું અને તમે વાપરે છો ખરું ભાઈ, તમારા હકનું તમારા કમાણીનું છે. એટલે મારા થોડા નમતા રહો માતા હાલતી રહ્યો, એના પર પણ એની વેળા વળતી રહે એવું મારું શીખોતર સૌ વખતનું કહેવું.
માળી ધણી મોજી મોનતા કરી દીધી છે.
કોઈ વાંધો નહીં, શું આપણો બોલે કોઈ વાંધો નહીં. હવે
સુખ શાંતિ કરજો માળી.
સુખ શાંતિ સજ સુખ શાંતિ કહેવાય ના હોય મારી તો હા સ. એટલે જે આશીર્વાદ બોના આલ્યા છે એ પ્રમાણે ઉભા રહેજો, ધંધો પાણી થઈ જાય. બોલો બીજો કેસ લેવા
ખરું માળી.
કરી દેવું, ધંધો ચાલુ કરી આલ્યો, ધંધા પાણી પોણી.